નમસ્કાર મિત્રો, હું નિમેશ પટેલ. તારીખ 1 ફેબ્રુઆરી 2025ના દિવસે કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમન દ્વારા budget 2025-26 જાહેર કરવામાં આવ્યું. મિત્રો, બજેટ સામાન્ય રીતે એ પ્રકારે હોવું જોઈએ કે દેશનો સામાન્યથી સામાન્ય વ્યક્તિ પણ આ બજેટને સમજી શકે. પણ અત્યારે જે આ બજેટ સામાન્ય રીતે બહાર પાડવામાં આવે છે તો એ સમજવા ખૂબ જ અઘરી બાબત હોય છે. અને એમાં જે ટેક્સ, હવે આ ટેક્સ જે 12 લાખ કરતાં ઓછી આવક ધરાવતા હોય અથવા 12 લાખ, એમને 0% ટેક્સ આપવાનો થશે. એ ટેક્સ એ નાબૂદ કર્યો, પણ ટેક્સની ગણતરી કઈ રીતના કરવી એ સામાન્ય માણસ કઈ રીતના સમજી શકશે? તો આજના વિડીયોમાં આપણે માહિતી મેળવશું એ 50 લાખ કરોડનું જે ફંડ ફાળવવામાં આવ્યું અલગ અલગ વિભાગમાં, તો એના વિશે સંપૂર્ણ માહિતી મેળવીએ તથા આ ટેક્સની ગણતરી કઈ રીતના કરવી એના વિશે પણ ડિટેલમાં માહિતી મેળવશું. શરૂઆત કરીએ 50 લાખ કરોડનું આ ફંડ, જેમાં ખેડૂતોનું શું, ખેડૂતોના કયા કયા વિભાગમાં આ ફંડ ફાળવવામાં આવ્યું, નોકરિયાત વર્ગ માટે શું કરવામાં આવ્યું અને ટેક્સ પર કેટલા ટકાનો ઘટાડો થયો, એ દરેક વિશેની માહિતી આજના વિડીયોમાં મેળવીએ. ફૂલ ડિટેલ એનાલિસિસ સાથે આપણે આ વિડીયોની ચર્ચા કરીશું, તો ધ્યાનથી વિડીયો જોવો અને સમજવું. આજે બજેટ બહાર પાડવામાં આવશે એ આપણા લીધે, આપણા માટે અને આપણું જ બજેટ જે કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમન દ્વારા જાહેર કરવામાં આવ્યું. બજેટનો મતલબ થશે ભારતની જે આવક થશે, સંચિત નિધિમાં જે રૂપિયા ભેગા થશે એ રૂપિયા ત્યાંથી લઈ અને કયા ક્ષેત્રમાં વાપરવામાં આવશે એનું નામ બજેટ. અહીંયા આગળ બજેટમાં જે ટેક્સ 12 લાખ સુધીની આવક ટેક્સ ફ્રી કરવામાં આવી, તો એના વિશેની ડિટેલમાં માહિતી આપણે છેલ્લે જોઈશું અને ટેક્સની ગણતરી કઈ રીતના કરવી એના વિશે પણ માહિતી મેળવશું. ચલો શરૂઆત કરીએ. આજે આપણે બજેટ વિશે સંપૂર્ણ માહિતી મેળવશું. એના પછી કેન્દ્રીય budget 2025-26 જે અલગ અલગ વિભાગમાં કેટલું બજેટ ફાળવવામાં આવ્યું એના વિશે ચર્ચા કરીશું. શિક્ષણ ક્ષેત્રે કેટલું બજેટ ફાળવવામાં આવ્યું. જો ભારત દેશનો વિકાસ કરવો હોય તો એનો પાયામાં છે શિક્ષણ. જો આધુનિક રીતે શિક્ષણ આપવામાં આવશે તો જાતે જ ભારતનો વિકાસ થઈ શકશે, તો એના વિશે માહિતી મેળવશું. ખેડૂતો માટેની નીતિ, કરવેરા સંબંધિત બજેટ એટલે કે ટેક્સ, ઘરેલું ઉદ્યોગો સંબંધિત ફાળવણી. જો ભારતમાં અલગ અલગ ઉદ્યોગોનો વિકાસ કરવો હશે તો કેટલીક લોન આપવામાં આવશે, ક્રેડિટ કાર્ડ પર લોનની મુદત વધારવામાં આવશે જેવી બાબતો. રેલવે બજેટ પણ આ બજેટમાં સામેલ કરવામાં આવ્યું, તો એના વિશે પણ માહિતી મેળવશું. અહીં આગળ નિર્મલા સીતારમન ભારતીય નાણામંત્રી, જેમની 7 સભ્યોની ટીમ દ્વારા આ બજેટ તૈયાર કરવામાં આવ્યું. ચલો સૌથી પહેલાં જોઈએ આપણે બજેટ વિશે માહિતી. ભારતનું કેન્દ્રીય બજેટ, જેને ભારતના બંધારણના અનુચ્છેદ 112માં વાર્ષિક નાણાકીય નિવેદન તરીકે પણ ઓળખવામાં આવે છે, તે ભારતીય પ્રજાસત્તાકનું વાર્ષિક બજેટ છે, જે નાણાં મંત્રાલય દ્વારા આગામી નાણાકીય વર્ષ માટે નિર્ધારિત કરવામાં આવે છે. સરકાર દ્વારા તેને ફેબ્રુઆરીના પ્રથમ દિવસે રજૂ કરવામાં આવે છે. હવે કેમ ફેબ્રુઆરીના પ્રથમ દિવસે? તો 1 એપ્રિલથી આ જે બજેટ હોય એ લાગુ પડશે, જે 31 માર્ચ સુધી લાગુ રહેશે. એટલે કે 2025 એના 1 એપ્રિલથી શરૂઆત થશે અને 2026ની 31 માર્ચ સુધી આ બજેટ લાગુ રહેશે, એટલે એને budget 2025-26 તરીકે ઓળખવામાં આવે છે.
92 વર્ષથી અલગ અલગ રજૂ થતા રેલવે બજેટને કેન્દ્રીય બજેટમાં ભેળવી દેવામાં આવ્યું છે. તો હવે આની સાથે આપણે રેલવે બજેટની પણ ચર્ચા કરીશું. વડાપ્રધાન અટલ બિહારી વાજપેયી હેઠળની એનડીએ સરકારનામાં ભારતના તત્કાલીન નાણામંત્રી યશવંત સિન્હા તેમને 1999નું કેન્દ્રીય બજેટ સવારે 11 વાગે જાહેર કર્યું અને હવે એ જ વિધિ પ્રમાણે દરેક બજેટ એ સવારે 1 ફેબ્રુઆરીએ 11 વાગે જાહેર થાય છે. આની પહેલાં એ જે બજેટ હતું એ સાંજે 5 વાગે જાહેર થતું. કેન્દ્રીય budget 2025-26 વિશે માહિતી મેળવીએ તો ભારતના કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણ જ્યારે લોકસભામાં એનું બજેટ રજૂ કરવા ગયા એ પહેલાં રાષ્ટ્રપતિ ભવન ખાતે રાષ્ટ્રપતિને મળવા ગયા. ત્યાં આગળ રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ દ્વારા નિર્મલા સીતારમણને દહીં અને ખાંડ ખવડાવી અને શુભ શુકન કરવામાં આવ્યા. હવે તે સમયે એમને જે આ સાડી પહેરેલી છે એ સાડીનો મુદ્દો ખૂબ ચર્ચામાં રહ્યો. નાણામંત્રી નિર્મલા સીતારમણની સાડી, જે મધુબની આર્ટ સાડી પહેરેલી છે અને જે બિહારના દુલારી દેવી એ તૈયાર કરેલી હતી અને નાણામંત્રીને ભેટમાં આપેલી હતી. દુલારી દેવી 2021માં પદ્મશ્રી પુરસ્કારથી સન્માનિત હતા. દુલારી દેવીએ નાણામંત્રીને બજેટના દિવસે સાડી પહેરવાનું કહ્યું હતું અને ભારતના ઘરેલું ઉદ્યોગનું એક ઉદાહરણ પૂરું પાડવા એમને આ સાડી પહેરી હતી. ભારતના કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણ સતત આઠમી વાર આ બજેટ રજૂ કર્યું. બજેટ એટલે શું? બજેટ એટલે હવે જે સરકાર સંચિત નિધિમાંથી પૈસા લઈ અને આગળ કેવા કાર્યો કરશે એનો એક રોડમેપ. હવે આ પ્રકારના કાર્યો એ ભારતની જનતા માટે કરવામાં આવશે, ભારતના વિકાસ માટે આ પ્રકારના કાર્યો કરવામાં આવશે. તો એ દરેક જે કાર્ય કરવામાં આવશે એનું એક આલેખ પ્રમાણે બંધારણ, બરાબર? તો એને કહેવાય બજેટ. કેન્દ્રીય બજેટ 2025-26ના મુખ્ય મુદ્દાઓ જોઈએ, જેમાં જો ભારતનો વિકાસ કરવો હોય તો સૌથી જરૂરી મુદ્દો બનશે પાયાનું શિક્ષણ. જો પાયાનું શિક્ષણ યોગ્ય રીતના આપવામાં આવશે તો ઝડપી ભારતનો વિકાસ થઈ શકશે. તો આપણે જોઈએ budget 2025-26, જેમાં 50 લાખ કરોડ રૂપિયા અલગ અલગ વિભાગમાં ફાળવવામાં આવ્યા. તો જોઈએ શિક્ષણમાં એનું કેટલું યોગદાન છે તેના વિશે. શિક્ષણ ક્ષેત્રે બજેટ. શિક્ષણ ક્ષેત્રે બજેટમાં 6.65%નો ઉછાળો ગયા વર્ષ કરતાં વધુ જોવા મળ્યો, એટલે કુલ 1,28,650 કરોડની ફાળવણી શિક્ષણ ક્ષેત્રે કરવામાં આવી. શાળામાં એઆઈ એજ્યુકેશન પર 500 કરોડનો ખર્ચ, એટલે કે હવે આર્ટિફિશિયલ એજ્યુકેશન આપવામાં આવશે. એટલે તમે આ રીતના જોયું હોય તો શાળા કોલેજોમાં જે ડિજિટલ બોર્ડ આપવામાં આવ્યા, એની સાથે લેપટોપ આપવામાં આવ્યા, કોલેજોમાં ટેબ્લેટ આપવામાં આવ્યા, તો એ દરેક આનો ભાગ છે. એઆઈ આધારિત શિક્ષણ પ્રણાલી મજબૂત બનશે. આઈઆઈટીમાં ટેકનોલોજીકલ સંશોધન માટે 10,000 પીએમ શિષ્યવૃત્તિ આપવામાં આવશે. દેશમાં આઈઆઈટી સંસ્થાઓની સંખ્યામાં વધારો થશે.
દેશમાં ભારતીય ભાષા પુસ્તક યોજના લવાશે. આ એક ડિજિટલ ફોર્મમાં હશે કે જેમાં ભારતની દરેક ભાષાઓનો સમાવેશ થશે. આગામી 5 વર્ષમાં મેડિકલ એજ્યુકેશનમાં 10,000 સીટો વધારવામાં આવશે. અત્યારે મેડિકલમાં 1,12,000ની આસપાસની સીટો છે, જેમાં 10,000 સીટો વધારાશે. આગામી 5 વર્ષમાં 50,000 શાળામાં અટલ ટિંકરિંગ લેબ ખોલવાની યોજના છે, જેમાં 400 કરોડ રૂપિયાની ફાળવણી કરવામાં આવેલી છે. તો આ તમે એજ્યુકેશન ક્ષેત્રે કેટલી ફાળવણી કરવામાં આવી એના વિશે માહિતી મેળવી. કુલ જો હિસ્સો આપણે જોઈએ તો રૂપિયા 1,28,650 કરોડની ફાળવણી શિક્ષણ ક્ષેત્રે કરવામાં આવી, જેમાંથી 78,000 કરોડ રૂપિયાની ફાળવણી એ શાળા ક્ષેત્રમાં કરવામાં આવશે અને બાકીની કોલેજ અને એના ઉપરના અભ્યાસ માટે ફાળવણી કરવામાં આવશે. હવે આગળનો મુદ્દો છે ખેડૂતો માટે નીતિ. આજે બજેટ પાસ કરવામાં આવ્યું તો એમાં ખેડૂતો માટે શું જોઈએ? બજેટમાં ખાદ્ય અને ખાતર સબસિડી માટે રૂપિયા 1.71 લાખ કરોડની ફાળવણી, એટલે ખેડૂતો માટે 1.71 લાખ રૂપિયાની ફાળવણી અલગ અલગ વિભાગમાં કરવામાં આવશે. જેમાં ધન ધાન્ય કૃષિ યોજના 100 જિલ્લાઓમાં ઓછી ઉત્પાદકતા પર ધ્યાન કેન્દ્રિત કરીને તેની સુધારવામાં આવશે. એટલે ભારત દેશમાંથી 100 જિલ્લા એવા પસંદ કરવામાં આવશે કે જો ખેતીનું ઉત્પાદન હોય ઓછું થતું હોય અને તેમને સરકાર દ્વારા ટેકો આપી અને ઉત્પાદનમાં વધારો કઈ રીતના કરી શકાય એના વિશે માહિતી આપવામાં આવશે. કિસાન ક્રેડિટ કાર્ડની લોન 3 લાખ રૂપિયાથી વધારીને 5 લાખ રૂપિયા કરવામાં આવી. આસામમાં વાર્ષિક 12.7 લાખ મેટ્રિક ટનની ક્ષમતા ધરાવતા યુરિયા પ્લાન્ટની સ્થાપના કરવામાં આવશે. કપાસનું ઉત્પાદન વધારવા માટે 5 વર્ષનું મિશન હાથ ધરવામાં આવશે, જેથી કાપડ ઉદ્યોગને મજબૂત બનાવી શકાય. એટલે કપાસનું વાવેતર વધુ કરવામાં આવશે, ઉત્પાદન વધુ મેળવવામાં આવશે, જેથી કાપડ ઉદ્યોગ ભારતમાં વિકસાવી શકાય. આગળ જોઈએ આપણે ઘરેલું ઉદ્યોગો સંબંધિત બજેટ. ઘરેલું ઉદ્યોગોમાં કઈ કઈ વસ્તુનો સમાવેશ થશે? તો સરકારે ગ્રામીણ વિકાસ માટે 2.67 લાખ કરોડ રૂપિયાની જોગવાઈ કરેલી છે. કેટલા? 2.67 લાખ કરોડ. એસટી એસસી મહિલાઓને 2 કરોડ સુધીની ઉદ્યોગ લોન અપાશે. વરિષ્ઠ નાગરિકો માટે ટીડીએસ મુક્તિની મર્યાદા એટલે કે લોન પર વ્યાજ 50,000 રૂપિયાથી વધારીને 1 લાખ કરવામાં આવશે. ભાડાની આવક પર ટીડીએસ મુક્તિની મર્યાદા વધારીને 6 લાખ રૂપિયા કરવામાં આવશે. ઔદ્યોગિક વસ્તુઓ માટેના સતત કસ્ટમ ટેરિફ દરોને દૂર કરવાનો પ્રસ્તાવ. આ ટેરિફ એટલે શું? તો ટેરિફ એ બહારથી કોઈ માલ સામાન ભારતની અંદર આવતો હોય તો એના પર લગાવવાનો એક પ્રકારનો ટેક્સ, એને શું કહેવાય? ટેરિફ. અત્યારે અમેરિકાએ બ્રિક્સ દેશો પર ટેરિફની ધમકી આપેલી છે. તો મેં અલગથી ટેરિફ વિશે એક વિડીયો બનાવેલો છે કે ટેરિફ એટલે શું. નીચે ડિસ્ક્રિપ્શનમાં એની લિંક આપેલી છે, તો એ જોઈ લેવું. એ ટેરિફ દરો દૂર કરવામાં આવશે.
બજેટમાં સક્ષમ આંગણવાડીઓ અને પોષણ 2.0ની પણ જાહેરાત, જેમાં 8 કરોડ બાળકો, 1 કરોડ ગર્ભવતી મહિલાઓ અને 20 લાખ કિશોરોને આ યોજનાનો લાભ મળશે. લારી પાથરણાવાળા માટે પ્રધાનમંત્રી સુનિધિ યોજના લીધે ક્રેડિટ કાર્ડની લોન મર્યાદા વધારીને 30,000 રૂપિયા કરવામાં આવી. એટલે જે સામાન્ય નાગરિક હોય કે જે નાનો બિઝનેસ કરતા હોય એમના માટે છે. તો આ હતું ઘરેલું ઉત્પાદન ઉદ્યોગો વિશે બજેટ. આગળ જોઈએ આરોગ્ય વિભાગ માટે બજેટમાં શું ફાળવણી કરવામાં આવી તે. સરકારે આરોગ્ય ક્ષેત્ર માટે 98,311 કરોડ રૂપિયાની ફાળવણી કરી છે, જેમાં નવી હોસ્પિટલો ખોલવામાં આવશે, કેન્સર સામેની જે દવા હોય દવાઓ સસ્તી કરવામાં આવશે વગેરે. બજેટમાં આયુષ્ય યોજના માટે 9,406 કરોડ રૂપિયાની જોગવાઈ કરાઈ છે. આયુષ્યમાન ભારત યોજના, આયુષ્યમાન ભારત આરોગ્ય માળખાં માટે 4200 કરોડ રૂપિયાની ફાળવવામાં આવ્યા છે. આ બંને યોજનાઓ અલગ અલગ છે, જેમાં બજેટમાં આયુષ્ય યોજના માટે 9,406 કરોડ અને આયુષ્યમાન ભારત આરોગ્ય માળખા માટે 4200 કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા છે. આ વર્ષથી જિલ્લા હોસ્પિટલોમાં 200 કેન્સર ડે કેર સેન્ટર ખોલવામાં આવશે દરેક જિલ્લામાં. સરકારે 36 જીવનરક્ષક દવાઓ પર કસ્ટમ ડ્યુટી રદ કરી, એટલે કે ટેક્સ રદ કર્યો, જેનાથી દવાઓના ભાવ સસ્તા થશે. હવે જોઈએ આ વખતે આમાં રેલવે બજેટ ઉમેરવામાં આવ્યું, તો રેલવે બજેટ વિશેની માહિતી મેળવીએ. 2.52 લાખ કરોડ રેલવે મૂડી ખર્ચ માટે બજેટમાં ફાળવવામાં આવ્યા. કુલ બજેટ કેટલું? તો 50 લાખ કરોડ રૂપિયા. એમાંથી 2.52 લાખ કરોડ રેલવે બજેટ માટે ફાળવવામાં આવ્યા, જેમાં 3,445 કરોડ ભારતીય રેલના મહેસૂલી ખર્ચ માટે ફાળવવામાં આવ્યા. રેલવે સ્ટાફ કલ્યાણ માટે 833 કરોડ, સ્ટાફની ટ્રેનિંગ માટે 301 કરોડ રૂપિયાની ફાળવણી કરવામાં આવી. 45,000 કરોડ રૂપિયા રેલવે સેફ્ટી ફંડમાં ટ્રાન્સફર કરાશે. અત્યારે તમે 2024-25માં 24માં કેટલાક ઘણા બધા એવા ઉદાહરણો જોયા હશે કે જેમાં ટ્રેન એક્સિડન્ટ વધુ પ્રમાણમાં જોવા મળ્યા. તો હવે 45,000 કરોડ રૂપિયાની જોગવાઈ એ રેલવે સેફ્ટી ફંડમાં ટ્રાન્સફર કરાશે, એટલે રેલવે સેફ્ટી પર વધુ પ્રમાણમાં ધ્યાન આપવામાં આવ્યું છે. 32,235 કરોડ નવી રેલવે લાઇન નાખવા પાછળ ખર્ચવામાં આવશે. હવે બીજી કેટલીક એવી બાબતો છે કે જે અલગ ટોપિક છે, તો એના વિશે પણ સમજીએ. બજેટ 2025-26માં વસ્તી ગણતરી સર્વેક્ષણ માટે 574.80 કરોડ ફાળવાયા છે. હવે આ રકમ વસ્તી ગણતરી માટે ઓછી ગણવામાં આવી છે. તેમને અંદાજે 12,000 કરોડ વસ્તી ગણતરી માટે આટલી જે રકમ હતી એ ફાળવવામાં આવે એ રીતના સૂચવેલું હતું, પણ 2025-26માં વસ્તી ગણતરી માટે 574.80 કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા. લોકસભા ચૂંટણી અને ઈવીએમ માટે કાયદા મંત્રાલયને 1,400 કરોડની ફાળવણી. લોકસભા ચૂંટણી માટે 500 કરોડ અને મતદાન ઓળખ કાર્ડ માટે રૂપિયા 300 કરોડની ફાળવણી કરવામાં આવી.
પ્રધાનોના પગાર સહિતના ખર્ચા માટે રૂપિયા 1024 કરોડની ફાળવણી કરવામાં આવી, જેમાં વડાપ્રધાન, રાષ્ટ્રપતિ સહિત સંસદના સભ્યો દરેકનો પગાર સામેલ થશે. બજેટમાં ગૃહ મંત્રાલયને 2.33 લાખ કરોડનું ભંડોળ મળ્યું. હવે ગૃહ મંત્રાલયમાં 2.33 લાખ કરોડનું ભંડોળ જે ફાળવવામાં આવ્યું, જેમાં અર્ધ સુરક્ષા દળો, સુરક્ષા દળો, સીઆરપીએફ વગેરેનો સમાવેશ થશે. રાજ્યોને 50 વર્ષની વ્યાજ મુક્ત લોન આપવા માટે બજેટમાં 1.50 લાખ કરોડની ફાળવણી કરવામાં આવી, એટલે 50 વર્ષ સુધી લોન વગર વ્યાજે રૂપિયા આપવામાં આવશે. સ્પોર્ટ્સ માટે 3794 કરોડથી વધુ રકમ ફાળવવામાં આવી છે. ખેલો ઇન્ડિયા ફંડમાં 100 કરોડનો વધારો થયો. જહાજ નિર્માણ નાણાં સહાય સહિત સમુદ્રી વિકાસને જાહેર કરવા માટે 25,000 કરોડ રૂપિયાની ફાળવણી કરવામાં આવી. એટલે તમે જોઈ શકો, આ વખતે દરેક ક્ષેત્રે બહુ હાઈ બજેટ ફાળવવામાં આવ્યું છે, જેનાથી શું થાય કે જે ઉદ્યોગમાં આગળ વધી શકાય અને ભારતનો વિકાસ થઈ શકે એટલા માટે. 28.37 લાખ કરોડ રૂપિયાની ચોખ્ખી કરવેરાની આવકમાં આગામી વર્ષના બજેટમાં આંકવામાં આવી છે, એટલે કુલ 28.37 લાખ કરોડ આવક થઈ શકશે. હવે ધ્યાન આપીએ બિહારમાં. બિહારમાં વિધાનસભાની ચૂંટણીના લીધે આજે બજેટ બનાવવાનું હતું, એમને બિહાર ઉપર થોડું વધારે ધ્યાન આપેલું છે. બિહારમાં ગ્રીનફિલ્ડ એરપોર્ટ વિકસાવવામાં આવશે. પટના એરપોર્ટનું વિસ્તરણ કરવામાં આવશે. બિહારના મિથિલા ક્ષેત્રમાં પશ્ચિમ કેસી નહેર પ્રોજેક્ટ શરૂ કરવામાં આવશે. બિહારમાં રાષ્ટ્રીય ખાદ્ય ટેકનોલોજી સંસ્થાની સ્થાપના કરાશે, જે National Institute of Food Technology તરીકે ઓળખાય છે. બિહારમાં આઈઆઈટી પટનાનું વિસ્તરણ કરવામાં આવશે. હવે બિહાર એ ટેકનોલોજી ક્ષેત્રમાં પાછળ હતું, તો એને આ સહાય આપી અને ભારતની સમકક્ષ, એટલે બધા રાજ્યોનો સાથે વિકાસ થાય એ રીતનું કરવામાં આવશે. એટલે બિહાર પર અત્યાર સુધી ધ્યાન ઓછું આપવામાં આવેલું હતું, પણ આ સમયે ચૂંટણી આવશે વિધાનસભાની, એ ચૂંટણી માટે આજે બજેટમાં બિહારની વધુ ધ્યાનમાં લીધેલું છે. ઇલેક્ટ્રિક વાહનો, ચામડાના જેકેટ, ઇલેક્ટ્રિક ઉપકરણો જેવી 82 વસ્તુઓ પર ટેક્સમાં ઘટાડો થયો, એટલે આ જે વસ્તુઓ હતી એ સસ્તી બનશે. હાઉસિંગ પ્રોજેક્ટ અંતર્ગત ઘર બનાવવા માટે 25,000 કરોડનું ફંડ ફાળવવામાં આવ્યું અને અત્યાર સુધી સરકારે 50,000 જેટલા ઘર બનાવેલા છે. હજુ બીજા 50થી 75,000 જેટલા ઘર બનાવવાના યોજના છે. નાણાકીય વર્ષ 2025-26માં સરકાર સંરક્ષણ ક્ષેત્ર પર 6,81,210 કરોડ રૂપિયાનો ખર્ચ કરશે, એટલે સંરક્ષણ ક્ષેત્ર પર 6,81,210 કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા.
2025 પરમાણુ ઉર્જા ક્ષેત્ર માટે 20,000 કરોડ રૂપિયાની ફાળવણી કરવામાં આવી, જેથી પરમાણુ ઉર્જા મેળવી શકાય. કેટલી? 100 ગીગાવોટ. અત્યારે ભારત 468 ગીગાવોટ જેટલી ઉર્જા ઉત્પન્ન કરી શકે છે, પણ પરમાણુ ઉર્જા ઉત્પન્ન કરવા માટે આજે 20,000 કરોડ રૂપિયાની ફાળવણી કરવામાં આવી. ભારત 2033 સુધી 5 નાના પરમાણુ રિએક્ટર વિકસાવશે. આજે પરમાણુ રિએક્ટર વિકસાવવામાં આવશે, ખૂબ જ ખતરો પણ કહી શકાય. ઉડાન સ્કીમ, ઉડાન એટલે થશે ઉડે દેશ કા આમ નાગરિક. ઉડાન સ્કીમ લોન્ચ કરી, તે અંતર્ગત આવનારા 10 વર્ષમાં દેશમાં નવા 120 એરપોર્ટ બનાવવામાં આવશે અને એકબીજા સાથે કનેક્ટિવિટી રાખવામાં આવશે. જાન્યુઆરી 2025માં રાજ્યની જીએસટી આવકમાં 17%નો વધારો નોંધાયો છે અને 6,873 કરોડ રૂપિયાની આવક થઈ. હવે છેલ્લો અને ખૂબ મહત્ત્વનો ટોપિક છે ટેક્સ પર માહિતી. 12 લાખ સુધીની આવક પર કોઈ ટેક્સ નહીં. 7 લાખથી વધારીને 12 લાખ કરવામાં આવી. એટલે અગાઉ આ જે આવક હતી એ 7 લાખ સુધી હતી કે 7 લાખ રૂપિયા સુધી કોઈ આવક થતી હોય તો એના પર કોઈ પણ ટેક્સ આપવાનો થતો નથી. હવે આવક વધારી અને 12 લાખ સુધીની કરવામાં આવી. જો 12 લાખ સુધીની આવક હશે તો એના પર કોઈ ટેક્સ ભરવાનો થતો નથી અને નોકરિયાત વર્ગ હોય તો 12.75 લાખ એના સુધી કોઈ ટેક્સ ભરવાનો આવતો નથી. બજેટની દરખાસ્તના કારણે સરકારે સીધા કરવેરામાં આશરે 1 લાખ કરોડ અને આડકતરા કરવેરામાં રૂપિયા 2600 કરોડની આવક ગુમાવવી પડશે. શેના કારણે? તો આજે ટેક્સ ઘટાડવામાં આવે એના કારણે. હવે અહીંયા આગળ જુઓ તમે, ટેક્સ વિશે થોડી માહિતી મેળવીએ. રૂપિયા 12 લાખ સુધીની આવક ટેક્સ ફ્રી. સમજો સરળ ભાષામાં, જે જૂનો સ્લેબ હતો એ અને બાજુમાં નવો સ્લેબ આપેલો છે, તો બંનેની સરખામણી કરી અને સમજવાનો પ્રયત્ન કરીએ. 12 લાખ સુધી જો કમાણી થતી હોય તેમાં કોઈપણ પ્રકારનો ટેક્સ ભરવાનો નથી. તો નીચે તમે જોઈ શકો એ આગળ નવો સ્લેબ, એમાં 0થી 4 લાખ તો કોઈ ટેક્સ નથી, 4થી 8 લાખમાં 5%નો ટેક્સ દર્શાવેલો છે, 8થી 12 લાખ 10%, 12થી 16 લાખ 15%, 16થી 20 લાખમાં 20%, 20થી 24માં 25% અને 24થી વધુ આવક થાય તેના પર 30% ટેક્સ ભરવાનો છે. તો અહીં આગળ 12 લાખ સુધી કોઈ ટેક્સ ભરવાનો જ નથી, તો અહીં આગળ 4થી 8માં 5% ટેક્સ કેમ દર્શાવેલો છે? સામાન્ય નાગરિક આ ટેક્સની ગણતરી કઈ રીતના કરશે, અત્યારે આપણે સમજીએ. ચલો જોઈએ 16 લાખની આવક.
બે ભાગ પાડી અને આપણે ટેક્સ ગણતરી વિશે માહિતી મેળવીએ. જો 16 લાખની આવક તમે જે આ બજેટ બહાર પાડવામાં આવ્યું નવું, એના પહેલાં જે રીતના જૂનો સ્લેબ હતો એ રીતના આપણે ગણતરી કરીએ કે 16 લાખની આવક થઈ મારે તો કેટલો ટેક્સ ભરવાનો. પહેલાં કેવું હતું કે 7 લાખથી આવક વધારે થાય એટલે તમારે ટેક્સ ભરવો પડશે. તો 16 લાખની થઈ તો ગણીએ ટેક્સ કેટલો ભરવાનો થાય તે. ફરી 3થી 7 લાખ, 3થી 7 લાખ એટલે 3થી 4, 4થી 5, 5થી 6, 6થી 7, 4 લાખ રૂપિયા થયા. તો 4 લાખ રૂપિયાના 5%, 4 લાખના 5% એટલે 20,000 રૂપિયા થશે, તો એ 20,000. એના પછી 7થી 10 લાખ એટલે 3 લાખ થયા, 3 લાખના 10% એટલે 30,000. એનાથી આગળ આ જે ટેક્સ ગણાશે ને 16 લાખનું, એ 16 લાખના ડાયરેક્ટ 25-30% ના ગણાય, બરાબર? એટલે દરેક 3, 4, 2, 3 એ રીતના લાખના અમુક ટકા ગણાશે. તો 7થી 10 લાખ એટલે 3 લાખ થયા, એના 10% એટલે 30,000 રૂપિયા. પછી આગળ 10થી 12 એટલે 2 લાખ થયા, 2 લાખના 15% એટલે 30,000 એ થયા. એના પછી 12થી 15 એટલે 13, 14, 15, 3 લાખ, એના 20% એટલે 60,000 થયા. અને છેલ્લે આપણી આવક કેટલી છે તો 16 લાખની ગણવાનું છે, એટલે 15 લાખથી વધુ. હવે 15 લાખથી વધુ એટલે કેટલા થયા? 1 લાખ રૂપિયા થયા ને. આપણી આવક છે 16 લાખ રૂપિયા, તો 1 લાખના 30% એટલે કેટલા થશે? 30,000 રૂપિયા થશે ને? અહીંયા આગળ આપણી આવક કેટલી હતી? 16 લાખ રૂપિયા હતી. તો આટલા સુધી 15 લાખ પૂરું થયું, બરાબર? અને એના પછી અહીંયા આગળ 1 લાખ રૂપિયા બાકી વધ્યા, 16 લાખ આવક હતી એટલે 1 લાખના કેટલા ગણાશે? 30% એટલે 30,000 રૂપિયા થશે. તો કુલ આપણે ટેક્સ ભરવાનો કેટલો થશે? તો 0 0 0 0. અહીંયા આગળ તમે ગણતરી કરો, 3 ને 3 6, 6 6 12, 13, 14, 15, 16 અને 17. તો તમારે 1,70,000 રૂપિયા ટેક્સ ભરવાનો થતો. જૂના સ્લેબ પ્રમાણે તમે ગણતરી કરો, જો 16 લાખ રૂપિયા તમારી આવક હોય તો એમાંથી 1,70,000 તમારે ટેક્સ ભરવાનો થતો. હવે એને અહીંયા આગળ તમે જોઈ શકો 16,01,070, બરાબર? જૂના સ્લેબ પ્રમાણે 1,70,000 ટેક્સ ભરવાનો થતો. હવે આ જે ટેક્સ અત્યારે જે નવો સ્લેબ બહાર પાડવામાં આવ્યો એ દ્રષ્ટિએ આપણે જોઈએ આપણી આવક એના એ જ કેટલી? 16 લાખ રૂપિયા. ચલો ગણતરી કરીએ. 0થી 4 લાખમાં 0, 4થી 8 લાખમાં 5% એટલે 4થી 8 લાખ એટલે 4 લાખ થયા. તો 4 લાખના 5% એટલે 20,000 રૂપિયા થયા, તો 20,000. એના પછી 8થી 12 લાખ એટલે ફરી 4 લાખ થયા, 4 લાખના 10% એટલે 40,000.
ફરી એનાથી આગળ જોઈએ, 12થી 16 એટલે બીજા 4 થયા, બીજા 4 એના 15% એટલે 15 ચોક 60 એટલે 60,000. પછી 16થી 20 એ આગળ નીકળી ગયું, બરાબર. આપણે કેટલા સુધી જોવાના હતા? માત્ર 16 લાખ સુધી. તો આ 16 લાખ સુધી થઈ ગયું. સરવાળો કરો, 0 0 0 0, 6 4 10 ને 2 12. તો અત્યારે નવા સ્લેબ પ્રમાણે જો આપણી આવક 16 લાખ રૂપિયા હોય તો આપણે ટેક્સ ભરવાનો કેટલો થશે? 1,20,000 રૂપિયા, જે અહીં આગળ દર્શાવેલો છે. કેટલો થશે? 1,20,000 રૂપિયા. હવે આપણને કેટલો ફાયદો થયો? તો 1,70,000માંથી 1,20,000 બાદ કરો એટલે 50,000 રૂપિયાનો કમ્પ્લીટ ફાયદો થયો. તો આજે લખેલું છે 50,000 રૂપિયા ફાયદો. હવે આ 50,000 રૂપિયા ટોટલ બેનિફિટ થયું આપણને 50,000. તો અત્યારે ભરવાના કેટલા થશે આપણે? ટેક્સ આફ્ટર રેબિટ બેનિફિટ 1,20,000 રૂપિયા ભરવાના થશે. આની પહેલાં ટોટલ 16 લાખે 1,70,000 રૂપિયા ભરવાના થતા, અત્યારે 16 લાખે 1,20,000 રૂપિયા ટેક્સ ભરવાનો થશે. ખબર પડી ટેક્સ કઈ રીતના ગણે? જો તમારી આવક 12 લાખ રૂપિયા અથવા 12 લાખથી ઓછી હોય તો એક રૂપિયો પણ ટેક્સ ભરવાનો થતો નથી. હવે આપણી ચેનલ પર બીજા આ પ્રકારના કેટલાક વિડીયો મૂકેલા છે. જો તમે માહિતી મેળવવા માગતા હોય તો ચેનલ પર જઈને વિડીયો જોઈ શકો. જો આ વિડીયો ગમ્યો હોય ને કંઈ જાણવા મળ્યું હોય તો લાઇક કરો, શેર કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો. ત્યાર સુધી જય હિન્દ, જય ભારત.